નમસ્તે દોસ્તો, ખેડૂત આંદોલન વચ્ચે કેબિનેટનો સૌથી મોટો નિર્ણય સામે આવ્યો છે. આ વિડીયોમાં આપણે જોશું કે ઢોર જો તમે રાખતા હોય તો પશુપાલકો માટે નવી યોજનાની શરૂઆત સરકાર દ્વારા કરવામાં આવી છે, એટલે વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો. સૌથી પહેલા વાત કરીએ આજના સૌથી મોટા સમાચાર, જેમાં ખેડૂત આંદોલન વચ્ચે કેબિનેટે મોટો નિર્ણય સામે આવ્યો છે, જેમાં બુધવારે રાત્રે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. દોસ્તો, જો તમે ખેડૂત છો તો તમારા માટે ખૂબ જ અગત્યનો છે આ વિડીયો. તો સૌથી પહેલા જોઈએ તો કેબિનેટે શેરડીની ખરીદ કિંમતમાં પ્રતિ ક્વિન્ટલ 25 રૂપિયાનો વધારો કર્યો છે. શેરડીની ખરીદ કિંમત પ્રતિ ક્વિન્ટલ 315 રૂપિયાથી વધારીને 340 રૂપિયા કરાઈ છે. બેઠક બાદ કેબિનેટ બ્રીફિંગમાં કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકરેએ કેબિનેટની બેઠકમાં લેવાયેલા નિર્ણયો અંગે માહિતી આપી હતી. અને બીજો મોટો નિર્ણય એ છે કે દોસ્તો, ઢોર ઢાખર માટે એક નવી યોજના શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત પશુધન માટે કાર્યરત જે સેલ્ફ હેલ્પ ગ્રુપ્સ છે એને વ્યક્તિગત રીતે 50% સબસિડી આપવામાં આવશે, એટલે કે મિનિમમ 50 લાખ રૂપિયા છે એ સરકાર દ્વારા અપાશે. હવે જે તમામ પશુધન માટે વીમા લાભ પણ મળશે અને એના માટે તમારે 20થી 25% પ્રીમિયમ જે ભરવું પડતું હતું એ પ્રીમિયમ ઘટાડી અને હવે ફક્ત 15% કરવામાં આવ્યું છે. એટલે કે જો તમારે ઢોર ઉપર તમે વીમો લ્યો છો તો એમાં પહેલાં તમારું પ્રીમિયમ છે એ તમારે 20થી 50% હતું, પરંતુ હવે પ્રીમિયમ ઘટાડી અને 15%નું કરવામાં આવ્યું છે. પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યુશનને 50% સબસિડી એટલે કે મહત્તમ 50 કરોડ રૂપિયા આપવામાં આવશે. અને સાથે સાથે કેન્દ્રીય મંત્રીએ કહ્યું છે કે ત્રીજો મોટો નિર્ણય એ છે કે જે ફ્લડ મેનેજમેન્ટ અને બોર્ડર એરિયા પ્રોગ્રામ સંબંધમાં લેવાયો છે અને આ પ્રોગ્રામ માટે 4100 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે અને જેમાં 2025-26 સુધીમાં ફ્લડ મેનેજમેન્ટ માટે 2930 કરોડ રૂપિયા અપાશે. મહત્વનું છે દોસ્તો, આ ફંડિંગ પેટર્નનો રેશિયો 60-40 રહેશે, એટલે 60% કેન્દ્ર સરકારનો અને 40% રાજ્ય સરકાર આપશે. ત્યારબાદ જોઈએ તો મહિલાઓની સુરક્ષા માટે પણ મહત્વનો નિર્ણય કરાયો છે, જેમાં કેબિનેટની બેઠકમાં મહિલા સુરક્ષા માટે 2025-26 સુધી એક નવી સ્કીમ લાગુ કરવાનો નિર્ણય કરાયો છે, જેમાં ઇમરજન્સી હેલ્પલાઇન નંબર 112ની સેવા 24 કલાક માટે વિસ્તરાશે. સાયન્ટિફિક અને સમયબદ્ધ તપાસ માટે પુણે, ચંદીગઢ, દિલ્હી અને ભોપાલ સહિત 6 શહેરમાં સાયબર ફોરેન્સિક સાયન્સ લેબ બનશે. નેશનલ ફોરેન્સિક ડેટા સેન્ટરની પણ સ્થાપના કરવામાં આવશે. તો દોસ્તો, આ હતા આજના મુખ્યત્વે સમાચાર. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને જો તમે ઢોર ઢાખર રાખો છો અથવા તો ખેડૂતો છો તો આ વિડીયોને શેર કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.